ચાલો હવે જાણીએ મા ચંદ્રઘંટાની પૌરાણિક કથા. દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વત્સવ્યને દૂર કરવા માટે મા દુર્ગાએ ચંદ્રઘંટાનું રૂપ ધારણ કર્યું હતું. પ્રચલિત કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી દીધું હતું. તેણે દેવતાઓને વશ કરીને સ્વર્ગ પર રાજ જમાવવાનું શરૂ કરી દીધું. એનાથી દેવતાઓ ખૂબ જ ચિંતિત થયા. દેવતાઓને આ મુશ્કેલ માટે ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. મહિષાસુરના દુષ્ટ કૃત્યો સાંભળીને ત્રિદેવ ગુસ્સે થયા. આ ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થઈ, જેમાંથી એક દેવીએ જન્મ લીધો. તે દેવી ત્રિદેવ સહિત તમામ દેવતાઓને પોતાની શક્તિઓ પ્રદાન કરી. ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશૂલ આપ્યું, ભગવાન વિષ્ણુએ તેમને તેમનું ચક્ર આપ્યું અને પછી એ જ રીતે બધા દેવતાઓએ તેમના પોતાના શસ્ત્રો માને સોંપી દીધા. દેવીનું આ સ્વરૂપ એટલે ચંદ્રઘંટા. આ પછી જ્યારે માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા પહોંચ્યા ત્યારે માતાનું આ સ્વરૂપ જોઈ મહિષાસુર સમજ્યો કે તેનું મૃત્યુનો સમય નજીક આવ્યો છે. મહિષાસુરે માતાજી પર હુમલો કર્યો અને મા ચંદ્રઘંટાએ તે જ ઘડીએ તેનો વધ કરી દીધો. મા ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી, એટલે કે રક્ષા માટે મા ચંદ્રઘંટાનો પૂજાનો સવિશેષ મહિમા છે.